નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચેના ગડખોલ બ્રિજને ચાર વર્ષ થયા છે નિર્માણને. ચાર વર્ષમાં જ બ્રિજ પર ઘણી બધી જગ્યાએ સળિયા દેખાતા હવે બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે કે કઈ ગુણવત્તાની કામગીરી કરવામાં આવી છે. ન માત્ર અંકલેશ્વર ભરૂચ પરંતુ ગુજરાતમાં વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. રોડ રસ્તા અને બ્રિજની નબળી કામગીરી, તેની કામગીરીની ગુણવત્તા સામે સવાલ ઉઠતા હોય છે અને થોડા જ વર્ષોમાં ઘણી જગ્યાએ એક બે વર્ષમાં બ્રિજ કે પછી રોડની આવી હાલત થઈ જતી હોય છે અને અધિકારીઓ કે પછી જવાબદાર વ્યક્તિઓ આંખ આડા કાન કરી લેતા હોય છે. ત્યારે કંઈક આવી જ ગડખોલ બ્રિજ પર ઘટના સામે આવી છે. એકસો ચાર કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. ત્રીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ તો આ બ્રિજનું લોકાર્પણ થયું હતું, એટલે ચાર વર્ષમાં જ બ્રિજની આ હાલત છે. ન માત્ર પહેલી વખત પરંતુ આ પહેલા પણ આવી ચારથી પાંચ ઘટના સામે આવી ચૂકી છે અને જે તે સમયે તંત્ર દ્વારા વારંવાર થીગડા મારી દેવામાં આવે છે. ત્યારે ફરી એકવાર આ રીતે ત્રણથી વધુ જગ્યાએ બ્રિજ પર ગાબડા પડી ગયા છે અને લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે. આ બ્રિજ છે તે એટલો વ્યસ્ત બ્રિજ છે, એટલે કે રોજના પચાસ હજાર જેટલા વાહનોની અવરજવર આ બ્રિજ પરથી થઈ રહી છે અને બ્રિજની ચાર વર્ષની અંદર જ આવી હાલત થઈ છે. એટલે સો કરોડથી વધારેના ખર્ચે જ્યારે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને ચાર વર્ષમાં જ આ બ્રિજની આવી હાલત થઈ છે, ત્યારે જાણે ઇજારદાર લીપાપોતી કરી રહ્યા હોય તેવું લાગે છે. કારણ કે ઘણી વખત આ પહેલા પણ ગાબડા પડ્યા હતા અને તેના પર તંત્ર દ્વારા થીગડા મારવાનો પ્રયાસ કરવામાં આવે છે. જે તે સમયે બ્રિજની મધ્યમાં ગાબડા પડ્યા હતા, અત્યારે ફરી એક વખત આવા ગાબડા પડ્યા છે. સવાલ અહીં તંત્ર સામે એ ઉઠે છે કે કોઈ મોટી અકસ્માતની ઘટના ઘટશે તો જવાબદાર કોણ રહેશે? કારણ કે ચાર વર્ષમાં બ્રિજની આવી હાલત અને એ પણ એકસો ને ચાર કરોડના ખર્ચે તૈયાર થયેલા બ્રિજની, એટલે સવાલ ઘણા બધા ઉઠી રહ્યા છે. તો આ બ્રિજ પરથી તમામ અધિકારીઓ પણ વારંવાર પસાર થતા હોય છે અને છતાં પણ અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે રોડ રસ્તા અને બ્રિજની જે હલકી કામગીરી સામે સવાલ ઉઠતા હોય છે, આવી કામગીરી શંકાના દાયરામાં હોય છે અને વારંવાર આવી ઘટના ઘટે છે, છતાં આ મામલે તંત્ર તરફથી કોઈ ઠોસ કાર્યવાહી નથી કરવામાં આવતી કે જવાબદાર સામે કોઈ પગલાં પણ નથી ભરવામાં આવતા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.